એ હાલો મંદિરે દર્શન કરવા. દર્શન કરવા.
મેં બીજી છું.
અરે એમાં શું, હું તો મારા ઘરવાળાને ત્રીજી સૌ.
હાલ હાલ, હવે તૈયાર થા ને. ઘડીક આમ લટિયા પટિયા કરશે ને આમ લટિયા પટિયા કરશે. હવે કેટલું મોડું થયું? હાલ હાલ.
क्या बोला? मैं कुछ नहीं समझी.
એટલે આ ગુજરાતીનું સમજે અને હું હિન્દીનું સમજું, આનો હાથ વાંધો. એટલે આ મુંબઈનું બૈરું જ ન લવાય. ઓલે મને ભટકાર્યું ને. બેસ બેસ, હાલ હવે.
Okay okay.
એ સાની માની બેસ જા ને હવે, હાલ હાલ.
धीरे चलाना.
એ હરખી બેસજે, અત્યારે મુંબઈ નથી ને તાર ડાસો ભાંગી દેશે. એ ખાઈ ખાઈને જાડી થઈ હે, ઓછું ખાતી હો, ખેંચાતું નથી.
ઉભા રહ્યો ધમાભાઈ, ઉભા રહ્યો. એટલે ઉભા તો રહ્યો ભલા મીણો.
એટલે તે તો પત્તર ઠોકી, માન વેગ પકડ્યો તો.
એટલે મેં સાંભળ્યું છે કે તમે મુંબઈથી બૈરું લાયા છો, હાસું ને?
એટલે તું લાય તો ખરો મુંબઈથી, કેમ લવાય હે?
એટલે આ જ બૈરું છે એમ ને? એટલે આ બૈરું તો બહુ સારું છે.
એટલે એમ નો આવે, પાંચ ભેંસ્યો વેચ્યો તઈ બૈરું આવ્યું હે.
એટલે ધમા પણ.
એટલે આ લાદ કાઢ લાદ, આવા આપણે ગામમાં કેટલે ગાંડા હે.
એટલે આ ભાભી તો બહુ રૂપારા લાયા છો.
એટલે આવા ભાભી લાવતો હોય ને તો તું ન લાવતો.
અરે પણ કાં?
એટલે આમાં હું હેરાન થઈ ગયો.
અરે કેમ હેરાન થઈ ગયા છો?
અરે આમાં કંટાળી ગયો હું. એટલે આ કેવી ગાયરું દે હિન્દીમાં, હું કઈ સમજુ નહીં.
અરે કાંઈ સમજતા નથી એમ ને?
અરે ના, આ ગાયરું દેવી દે હે.
અરે ધમાભાઈ, એમાં શું તમે મોરા પડી ગયા છો? એટલે સાના રહ્યો, સાના રહ્યો, ઉભા રહ્યો, હું તમને એક વાત કહું. જો આ બૈરું તમને ન ગમતું હોય તો મને દઈ દો.
અરે હાલતી નો થા, હાલતી નો, હાલ હાલ. આવા આપણા ગામમાં કેટલાય છે.
પણ તમને વાંધો શું છે આમાં?
તે શું વાંધો હે? 5 લાખ આપ્યા હે, તે મને દઈ દો, એમ દેવાય? 5 લાખ આપ્યા હે. હાલ હાલ, હવે હાલતી થા.
એટલે આ ધમાભાઈ, પણ શું વાંધો પડ્યો?
જોઈએ ને મારા ગામના કોકની બાયરીને ઘરની કરવી હે.
એ ઉતર ઉતર, હેઠી ઉતર ને, ઉતર ઉતર, ઘર આવી ગયો. કાની દીકરી થાય આમ ઘર ભેરી થા.
Okay okay.
એટલે આ મને કોઈ મુંબઈનું બૈરું જર્યું હે. હવે તો મારે શું કરવું? હવે તો હું થાક્યો આનાથી. હવે સા બા તો લેતી આય બનાવીને. હાલ હાલ.
હે એલા ધમા, તારી બૈરી મને હિન્દીમાં ગાયરું દે, ઈ મને કાંઈ સમજાતું જ નથી.
અરે માં, તમને તો શું, મને ગાયરું દે હે. હવે તો થાક્યો હું એનેથી.
ધમલા બટા, મેં કીધું તું મુંબઈનું બૈરું લાઈમાં, કીધું કું નહીં?
અરે માં, થવાનું એ થઈ ગયું. ઓલા સગનાએ ભટકાડી દીધી ને, હવે તો હું શું કરું?
ધમા, તે આના હાટું પાંચ ભેંસું વેચી નાખી.
અરે માં, આના હારું હું બકરી વેચવો નથી, પણ ઓલા સગનાએ સડાયો ને એમ હું સડી ગયો.
અરે ગોપાલભાઈ, તને કાંઈ ખબર હે?
શેની?
અરે ઓલો ધમો રહ્યો ને, મુંબઈ થી બૈરું લાયો હે.
હા, એટલે ગામમાં છોકરા વાતો જ કરતા મારા બેટા.
વાતો કરતા હતા ને, અને ગામ આખું જોતું તું.
હા, તે હાલને આપણે જોવા જઈ.
અરે અકલ કામ ન કરે એવું બૈરું છે. હાલ આપણે જોવા જાય.
હાલો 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 હાલો.
હાલ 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 હાલ. હવે શી ખબર આમાં ક્યાં હોય એ તો કાંઈ ખબર નથી.
મારો બેટો ધમલો નીકળ્યો ખરો નહીં, મુંબઈ થી લઈ આવ્યો એટલે બોલો.
જોઈ ત્યારે નીકળ્યો ને તો લે તો વાત છે ભાઈ. એ રામ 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 રામ, કેમ છે ભાઈબંધ?
આ
એ રામ રામ ધમાભાઈ.
હારું?
અરે હારું હારું.
હે
એટલે આ ભૈરો લાયા પછી તમે તો નતાન આવો હો.
શું રોજાના
દી ઉગે તો આયા નતાન હોય.
તે રોજાના આવવાનું જ હોય ને હવે તો.
એ ભાભીને ક્યાં સાબા પા સાબા શીકણા
ભાઈ એમ સા બાતો કયો ભાઈ,
અરે વાઢો તો તે કોઈ ડોકાતુંય નતું અહીંયા.
તે શું તે પેલ્યું ધોવા આવું?
હવે નીકળો નીકળો હાલો.
લે પણ એમ આપડા તો નાનપણના ભાઈ બન ભલામણા,
લે તે નાનપણના પાન ઓલા વાઢો તો તે કઈ નાનપણનું ન કર્યું, તે કોઈ આવતોય નતું. આ બૈરું લાયા પછી તો નતાન તમે આવો હો.
પણ દેખાય તો ખરો.
પણ એમને દેખાય તો ખરો. આ ઘરમાં હે, આ ઘરમાં હે, કયા ઘરમાં હે?
એટલે નથી આમ નીકળો હાલો હાલો.
હે એટલે ભલામણા જોતો હોય ને ઓલામાં એમાંથી જાજો.
નથી નથી હાલો હાલો નીકળો નીકળો આમ.
એટલે પણ ધક્કા તો મારમાં જાવી
એટલે ધક્કા
હાલો હાલો
છી
મારીમાં એ
નીકળો હાલો હાલો.
પણ હવે ભલા મણા.
મારો બિચારો ધમલો દુઃખ ન જોવાતું.
चलो, बूढ़ा और बूढ़ी दोनों सो गए, माल भी मैंने ले लिया, तुम जल्दी आ जाओ।
काम हो गया।
हाँ, हो गया। जाने दो, जाने दो, अब जल्दी जाने दो।
એટલે આ તો ધમાનું બૈરું છે અને આ બીજો કોક લઈને જાય છે કે શું?
હા હા, મજા ઘણો દિવસ સડી ગયો પણ. લા પાણી લાવજે. અહીંયા કોઈ છે નહીં, નહીં તો આંટો મારતો. હા હા હા, એટલે આમાં કોઈ છે નહીં. હેમાં બહુ સાદે.
ઈ આમ ક્યાંક ગઈ ખરા.
એટલે હાસો ઓલો પટારો તો ખુલ્લો હતો મજાનું.
એટલે હા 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 ધમાભાઈ, અરે ઉતાવળા પગે તમે કિનકો જાવ છો?
અરે મારું બૈરું ભાઈ તો
અરે એક બૈરું તો હમણાં જુઓ આમ. અરે સાનો રે, પણ કેમ રો
હું તો લૂંટાઈ ગયો. હવે મારા ઘરાણા બધું લઈને જઈ.
ગરાણા અને બધું લઈને જાય.
હા, પૈસા લઈ ગયે.
હવે રોવાનું બંધ કરો અને તમે પાછા ઘેરે હાલો. અરે ધમાભાઈ, એ તો જે થવાનું હતું તે થઈ ગયું અને હવે ઘેરે તમે હાલો.
એટલે એ ધમાભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓલું બૈરું તમે લાયા તા ઈ ક્યાં
એટલે આ મેં તો વાત સાંભળી, તમારું બૈરું ભાગી ગયું હે.
ભાગી ગયું?
આ દાંત કાઢો, દાંત કાઢો, તમે દાંત કાઢો.
ધક્કા મારીને કાઢ્યા તા, ધક્કા મારીને
ધક્કા મારીને
હા,
કા
કાઢ્યા તા ને.
એ દાંત કાઢો, દાંત કાઢો.
અરે સને ધમાભાઈ,
જામો પડી ગયો હે, ધમલો રહ્યો હે.
સારું કર્યું. ઓય ધમા,
ઉભો રે ધમા, ઉભો રે. જો ને જુ ને ધમલાનું બૈરું જુ ને રહ્યો ને એમનામ.
ગયું હો, ગયું હો.
લાય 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 લાય.
એટલે સાના રહ્યો ધમાભાઈ, જે થવાનું હતું તે થઈ ગયું.
શું હું તો લૂંટાઈ ગયો હાવ.
કા?
પાંચ ભેંસ્યું ગયું, ઘરાણા ગયા, પૈસા ગયા અને છેલ્લે બાયડી જઈ બધું લઈને.
અરે અરે પણ જે થવાનું તે થઈ ગયું. તમને કહું, હવે શહેરનો વિચાર ન માંડી વાર્તા. હવે જો કદાચ ફરીને બૈરું લાવો ને તો ગામડાનું લાવજો.
અરે સગના, આ તો બીજી બાજુએ સડી ગયો કોકની, એટલે બૈરું કર્યું.
હા
ગામના કહેતા હતા ને, નકર મારે બૈરું તો કરવું જ નતું.
ઠીક, હાલ એ થવાનું તો થઈ ગયું. હાલ તે હું હવે હાલ્યો જાઉં.
અરે મારી બા કહેતા હતા, પણ હું માયનો જ નહીં, તે બૈરું નથી લાવવું અને માયનો નહીં લાય હું હવે.
મારો બિચારો ધમલો દુઃખ ન જોવાતું.
જો તમને અમારા નવા નવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારા વેડિયા નવા નવા જોવાનું ભૂલતા નહીં.